રાહુલ ગાંધીએ રાયબરેલીથી ઉમેદવારી ફોર્મ ભર્યું છે. શક્તિ પ્રદર્શન સાથે રાહુલ ગાંધીએ ઉમેદવારી નોંધાવી. સોનિયા ગાંધીની જગ્યાએ રાહુલ ગાંધી રાયબરેલીથી ચૂંટણી લડશે. રાયબરેલીમાં રાહુલ ગાંધી સામે ભાજપના દિનેશ પ્રતાપનો જંગ છે. રાયબરેલી બેઠક કોંગ્રેસનો ગઢ માનવામાં આવી રહી છે. લોકસભા ચૂંટણીને લઈને હવે ઉત્તર પ્રદેશની રાયબરેલી લોકસભા સીટ સૌથી હોટ સીટમાંથી એક બની ગઈ છે. પહેલેથી જ આ બેઠક માટે ઉમેદવારોના નામ પર અટકળો ચાલી રહી હતી. સોનિયા ગાંધીએ ચૂંટણીના રાજકારણમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કર્યા બાદ રાયબરેલી સીટ પર અનેક પ્રકારના દાવા કરવામાં આવી રહ્યા હતા. એક ચર્ચા એવી પણ હતી કે કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રાને આ બેઠક પરથી ઉમેદવાર બનાવવામાં આવી શકે. જોકે ગાંધી પરિવારની સહમતિ બાદ કોંગ્રેસે આ બેઠક પર રાહુલ ગાંધીની ઉમેદવારી નક્કી કરી. રાહુલ ગાંધીએ આજે પોતાની જૂની બેઠક અમેઠી છોડીને રાયબરેલી લોકસભા બેઠક પરથી ઉમેદવારી નોંધાવી છે. આ દરમિયાન તેમની સાથે માતા સોનિયા ગાંધી, બહેન પ્રિયંકા ગાંધી વાડ્રા, વહુ રોબર્ટ વાડ્રા તેમજ પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ ઉપસ્થિત રહ્યા હતા.